આજરોજ ઉપલેટા તાલુકામાં ગાધામાં આવેલ હજરત આલમ શાહ સરકારનું શાનદાર ઉર્સ ઉજવવામાં આવ્યું હતું. આલમ શાહ દાદા સરકારનું ઉર્સની અંદર શાનદાર ચાદર અને જુલુસ વનપાન પાસેથી ન્યાયતમાની દરગાહ પાસેથી પંચહટડી ચોક થઈ ગાધા દરગાહ પર પૂર્ણ કરવામાં આવ્યું. આ ઉર્સની અંદર બાદશાહ ઘોડા, બેન્ડ વાજા સાથે આ જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસ અંદરમાં હજારોની સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને આ ઉર્સની અંદર ન્યાજનો પ્રોગ્રામ તથા કવ્વાલીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ઉપલેટા તાલુકાના આજુબાજુના ગામ તથા બહારથી આવેલા શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા લઈને આવે છે. દરગાહની આ કામગીરીની અંદરમાં ઘણા સખીદાતાઓ પોતાનું યોગદાન આપે છે. દરગાહના મુજાવર સબીર બાપુ પીરજાદા તથા હાસમ બાપુ પીરદાદા સર્વે સખીદાતા તથા કામકાજ કરતા વસીલા ગ્રુપ ઈસરાના લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. Raju Chauhan, Mahadev news, Upleta.